નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બાબતે આજના આ વિડીયોમાં થોડીક માહિતી આપવાની છે. તો વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી દેજો અને માહિતી સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, હાલમાં જે કાંઈ વિદ્યાસહાયક ભરતી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આપણે જોઈએ તો સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ થઈ રહી છે. તો આજે વિદ્યાસહાયક ભરતીના ઉમેદવારોએ મને મેસેજને કોલ કરેલો કે હાલમાં જે કાંઈ આ વિદ્યાસહાયક ભરતીની પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે આજે શનિવારે જે જાહેર થવાની વાત છે તો એ સાચી છે કે કેમ? એટલે મેં એ માહિતી જાણી ત્યારે મેં એ માહિતી પરથી એવો મને લાગ્યું કે હાલમાં આ બે હજાર ચોવીસ વિદ્યાસહાયક ભરતીનું આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બાબતનું આ ન્યૂઝ નથી મિત્રો. આ બે હજાર બાવીસમાં જ્યારે વિદ્યાસહાયકની ભરતી આવેલી ત્યારે આ પોસ્ટ આપણને જાણવા મળે છે. તો એમાં આપણને બે હજાર બાવીસમાં એટલે કે બે વર્ષ પહેલાંની આ માહિતી છે મિત્રો. તો દરેક મિત્રોને આપણે એ પોસ્ટ બતાવીશું અને પછી થોડીક તમને માહિતી હું મિત્રો સમજાવી. તો જોઈએ આપણે સૌપ્રથમ એ પોસ્ટ મિત્રો. તો તમે મિત્રો પોસ્ટ જોઈ શકો છો કે જેમાં ધોરણ એકથી આઠમાં વિદ્યાસહાયકની ભરતી માટે આજે મેરિટ લિસ્ટ જાહેર થશે, આવું આ એક આપણે દિવ્ય ભાસ્કરના ન્યૂઝમાં આપણને આ ઇમેજ જોવા મળે છે. જેમાં આપણે નીચે જોઈએ તો આપણી વિદ્યાસહાયક ભરતીની વેબસાઇટ પણ આપી છે અને તેમાં એમ પણ કહેલું છે કે શનિવારે બપોરે સાડા બાર કલાકે કામચલાઉ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે મિત્રો. તો આ પોસ્ટ મને મળેલી, તેનું મેં થોડીક માહિતી મેળવી મિત્રો. એટલે આપણે આ પોસ્ટ આમ જોઈએ તો બે હજાર બાવીસમાં જ્યારે વિદ્યાસહાયક ભરતીની જાહેરાત આવેલી ત્યારની આ પોસ્ટ છે. એટલે આ પોસ્ટ બે હજાર બાવીસની છે મિત્રો, બે વર્ષ પહેલાંની છે. એટલે દરેક મિત્રોને જણાવવાનું કે હાલમાં આપણી વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસની આ પોસ્ટ નથી મિત્રો. આપણી પોસ્ટ આવશે એટલે આપણે જે કાંઈ ન્યૂઝ હશે મિત્રો એ તમારા સુધી સૌપ્રથમ પહોંચાડવાનો પ્રયત્ન કરીશું મિત્રો. એટલે આ તો તમારા મનનું સમાધાન થાય એટલા માટે આ વીડિયો ખાસ તમારા માટે બનાવ્યો હતો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આપણે વિદ્યાસહાયક ભરતી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બાબતે જે કાંઈ આ પોસ્ટ વિશે જે કાંઈ ન્યૂઝ હતા એ બે વર્ષ પહેલાંના છે મિત્રો, હાલના નથી. તો એ માહિતી તમને મળે એ માટે આ ખાસ વીડિયો તમારા માટે બનાવ્યો હતો. આશા રાખું કે આપને આ માહિતી સારી લાગી છે. વીડિયો પસંદ પડે, માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલમાં જોડાઈ જવું મિત્રો. નવી માહિતી સાથે જય હિન્દ, જય ભારત મિત્રો.